તો નમસ્કાર ગુજરાત, ફરી એક બ્રેન્ડ ન્યૂ હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો ગુજરાતના હવામાનને લઈને ખાસ કરીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચોમાસું ગુજરાતના એકદમ બારણે ઊભું છે, પરંતુ ચોમાસું શરૂ થાય તે પહેલા ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થશે તેવું લાગી રહ્યું છે, કારણ કે કાળ સમાન વાદળો ગુજરાત ઉપર હવે આગળ વધતા જોવા મળી રહ્યા છે, જે ગુજરાતના ભાગોને ધમરોળતા જોવા મળશે. જી હા મિત્રો, હવામાન તરફથી જે નવી આગાહીઓ આવી રહી છે, દરેકે દરેક આગાહીઓ વિશે વાત કરવાની છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કઈ તારીખે ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી લેવાનું છે, ચોમાસું એન્ટ્રી લે તે પહેલા જ ગુજરાત ઉપર જે વાદળો બની રહ્યા છે, અત્યારે જે ભેજ અને ગરમી થઈ રહી છે તેને કારણે સમગ્ર ગુજરાત ઉપર મિત્રો ધોળા દિવસે અંધારપટ થતું જોવા મળવાનું છે. ભારેથી અતિભારે તોફાની મેઘતાંડવ થતું જોવા મળવાનું છે અને તોફાની મેઘરાજાની બેટિંગો થતી જોવા મળવાની છે. તો એ કયા કયા દિવસે થશે, કેટલા વાગે અને કયા કયા ગામડાઓ ઉપર વરસાદો તૂટી પડવાના છે, દરેકે દરેક માહિતી આપવામાં આવશે આજના ખુખાર કામના અને મહત્વના વિડીયોની અંદર. ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલા તમને માહિતી આપી દઈએ કે વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો, જરૂરથી કોમેન્ટમાં લખજો, કારણ કે વરસાદની સિસ્ટમ તમારા ગામમાં કેટલી છે, તમારા ગામનું અત્યારે હાલનું વાતાવરણ કેવું છે, આ દરેક માહિતી કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખ્યાલ આવી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને માહિતી આપી દેવાની છે કે જે ખોખાર વાદળો ગુજરાત ઉપર સિસ્ટમો બનાવી રહ્યા છે તેને લઈને જીએફએસ મોડલ જણાવી રહ્યું છે કે આગામી કલાકોમાં ગુજરાતમાં વરસાદ તૂટી પડશે અને તેની શરૂઆત પણ થઈ ગઈ છે. જી હા મિત્રો, છેલ્લા ચોવીસ કલાકના ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદો તૂટી પડ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના રાજકોટ સહિતના કેટલાક વિસ્તારો છે, ગોંડલ બાજુના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્રના એકલ દોકલ બીજા પણ વિસ્તારો છે. તેની સાથે જોવા જઈએ તો ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારોમાં પણ આજે વહેલી સવારથી વરસાદ મેઘરાજા તૂટી પડ્યા છે. આટલું જ નહીં, આગામી કલાકોમાં આ સિસ્ટમો વધારે મજબૂત થાય તેવું દેખાઈ રહ્યું છે અને જો આ સિસ્ટમ મજબૂત બનશે અને લો પ્રેશર એક્ટિવિટી વધશે તો ગુજરાત ઉપર હજુ પણ મિત્રો નવા જૂની થઈ શકે. જ્યાં જોઈ શકો મિત્રો, આ જે અરબ સાગરનો સંપૂર્ણ પટ્ટો છે, આ પટ્ટાની અંદર મિત્રો તમે જોઈ શકો કે આ જે વ્હાઇટ વ્હાઇટ ભાગ તમે જોઈ રહ્યા છો તે બીજું કાંઈ નથી પરંતુ કાળ સમાન વાદળો છે અને આ જ વાદળો ગુજરાતને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તારીખો પણ જણાવી દઉં, તારીખ છ થી લઈને સાત, આઠ અને નવ, આ મિત્રો જે તારીખો છે જૂન મહિનાની છ થી લઈને નવ જૂન, આ તારીખો દરમિયાન ગુજરાતમાં જે છે તે ખાસ કરીને કાળના વાદળો જે છે તે મિત્રો આગળ વધશે અને ગુજરાત ઉપર એક મજબૂત વરસાદની સિસ્ટમ બનીને ત્રાટકશે તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો હવે સમય બગડ્યા વગર સીધી આપણે વાત કરી લઈએ કે ગુજરાતના કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં ખાસ કરીને ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ ખાસ કરીને છ તારીખે મોડી રાતના રોજ અને સાત અને આઠ તારીખના રોજ ગુજરાતના કયા કયા ભાગોમાં મેઘરાજા તૂટી પડવાના છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે હવે આપણે વાત કરી લઈએ અને એ વાત પૂર્ણ કર્યા બાદ આપણે જે છે તે મિત્રો આગળ ચોમાસાની પણ એક ખૂબ જ કામની અને ઉપયોગી ડિટેલ આપવાની છે. તો ચાલો મિત્રો વરસાદની શરૂઆત કરીએ. સૌથી પહેલા આગામી ત્રણ દિવસ ઉપર ગુજરાતની ઉપર જે એક તોફાની વરસાદનો રાઉન્ડ આવવાનો છે તે કયા કયા ભાગોમાં તૂટી પડશે તેના વિશે સૌથી પહેલા શરૂઆત કરીએ મધ્ય ગુજરાતથી, કારણ કે મિત્રો મધ્ય ગુજરાતના ભાગમાં અમદાવાદ લાગુના વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ તૂટી પડ્યો છે અને બાકીના જિલ્લાઓમાં પણ જોઈ શકો કે મધ્યમ રેન્જના વાદળો જે છે તે ગુજરાતની ઝોનમાં આવતા દેખાઈ રહ્યા છે, જે આગામી કલાકોમાં ગુજરાતના ભાગોને ધમરોળશે. ભાગો વિશે વાત કરીએ તો મિત્રો ગોધરાના વિસ્તારોથી લઈને જે આસપાસ મિત્રો ગોધરા, દાહોદના વિસ્તારો છે, લુણાવાડા છે, કપડવંજ છે, બાલાસિનોર, ધોળકાના વિસ્તારોથી લઈને નડિયાદના વિસ્તારો, પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, આજે મધ્ય ગુજરાતનો સમગ્ર પટ્ટો છે. તો આ પટ્ટાના મોટા ભાગના વિસ્તારો પર જે છે તે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, કારણ કે આ ઝોનની અંદર મિત્રો જોઈ શકો કે ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો જે છે તે એન્ટ્રી લઈ રહ્યા છે, જેથી મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર ખાસ કરીને આગામી કલાકોની અંદર જે છે તે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો એન્ટ્રી લે તેવું મિત્રો અત્યારે હાલ અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ દક્ષિણી ગુજરાતના પટ્ટા તરફ જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે તોફાની પવનની એક્ટિવિટી સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી બની શકે, કારણ કે આ ઝોનમાં પણ અતિ ભયંકર મિત્રો જે છે તે ખાસ કરીને વાદળો જે છે તે સામે આવી રહ્યા છે અને આ જ વાદળીય સિસ્ટમ ગુજરાતને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતના કયા કયા પટ્ટામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તેના વિશે જોઈ લઈએ તો જોઈ શકો વડોદરાનો વિસ્તાર, નીચે આવે તો બોડેલીનો વિસ્તાર, છોટાઉદેપુર, નીચે આવે તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વરનો પંથકનો વિસ્તાર, ઉમરપાડા, ડેડિયાપાડાનો વિસ્તારથી લઈને નવાગામ, નવાપુરના વિસ્તારો, વ્યારા, બારડોલી સહિતના પંથકો અને જે મિત્રો નીચે વલસાડ, નવસારી અને ડાંગનો જે વિસ્તાર છે તો આ પંથકોની અંદર તો મિત્રો રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. અને જોઈ શકો આ વિસ્તારોમાં હાઈ રેન્જના વાદળો જે છે તે લગાતાર આગળ વધી રહ્યા છે અને આ વાદળો જે છે તે ગુજરાતમાં કાળ બનીને ત્રાટકે તેવું પણ હાલ અત્યારે લાગી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાત બાદ હવે આપણે સૌરાષ્ટ્ર વિશે જોઈ લઈએ, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ અત્યારે હાલ મજબૂત એક એન્ટી cyclone બનતું દેખાઈ રહ્યું છે અરબ સાગરની અંદર. એટલે કે અરબ સાગરની અંદર જે ભેજવાળી વાદળોની સિસ્ટમ જે છે તે સૌરાષ્ટ્રના માર્ગેથી, દરિયાકાંઠાના માર્ગેથી અંદર ઘૂસતી દેખાઈ રહી છે. તો આ જ વાદળોની સિસ્ટમને કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાલ અત્યારે ગરમીનો માહોલ છે, બફારાનો માહોલ છે, પરંતુ આ વાદળો તૂટી પડશે ત્યારે મિત્રો જે છે તે ગરમીમાંથી ઘણી બધી રાહત લોકોને મળવાની છે. કયા કયા ભાગોમાં આજે વરસાદો તૂટી પડશે સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ, કોઈ એક જિલ્લા વિશે વાત કરવાની છે. અમરેલી જિલ્લાથી પહેલા વાત શરૂ કરીએ તો અમરેલી જિલ્લાના મોસ્ટ ઓફ બધા તાલુકા ઉપર જે છે તે તોફાની બેટિંગ મેઘરાજાની થતી દેખાઈ રહી છે, કારણ કે અહીંયા આગળ જઈને આપણને જે છે તે હાઈ પ્રેશરના વાદળો દેખાઈ રહ્યા છે. કહી શકો કે એંસી થી નેવું ટકાની રેન્જવાળા જે ખતરનાક અને ખૂંખાર વાદળો બનતા હોય છે તે મિત્રો અત્યારે હાલ જે છે તે અમરેલી જિલ્લા ઉપર પસાર થતા દેખાઈ રહ્યા છે. અને અમરેલી જિલ્લાના તાલુકાઓ વિશે પણ મિત્રો જોઈ લીધું, જોઈ શકો જુદા જુદા તાલુકાઓ પર અહીંયા ભારેથી ભારે વરસાદની ઘાત હશે, જેમાં લાઠીના વિસ્તારો, દામનગર, ચિત્તલ, દેરડી, કુકાવાવ, અમરેલી, જાત્રોડા, વાઘાણીયા, ગરિયાધાર, દેવરાજિયાના વિસ્તારો, બાબરાના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો બગસરા, લુંઘાણિયા, છલાળાના વિસ્તારો, ત્યાંથી પણ નીચે આવે તો સાવરકુંડલાના વિસ્તારો, દુધાળા, ધારી, જીરા, ખાંભા, રાજુલા અને લીલિયા. આ જે મિત્રો પંથકો છે અમરેલી જિલ્લાના, તો અમરેલી જિલ્લામાં આ એકો એક પંથકો ઉપર જે છે તે ચારો દિશા તરફથી ખોખાર વાદળીય સિસ્ટમ ઘેરતી દેખાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારમાં લોકોને ગરમીમાંથી રાહત મળી શકે અને ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે વરસાદો જોવા મળી શકે. ભાવનગર પટ્ટામાં જોઈએ તો મિત્રો ભાવનગરમાં આગામી બે દિવસ સુધી કોઈ મોટા અતિ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ જે ડાબી બાજુના તાલુકાઓ છે જેમ કે વલભીપુર છે, પાલીતાણા છે, ગારિયાધાર છે, શિહોર, આ પટ્ટાની અંદર હાઈ લેવલના વાદળો છે, જેથી ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. બાકી તળાજા, મહુવા અને ભાવનગરમાં હાલ અત્યારે કોઈ મજબૂત સિસ્ટમ કે વાદળીય સિસ્ટમ દેખાતી નથી. બાકી આગળ વાત કરીએ બોટાદ જિલ્લા વિશે તો સંપૂર્ણ બોટાદ જિલ્લા ઉપર ખાસ કરીને ખૂંખાર કાળા ડિબાંગ વાદળો છે, જે વાદળો વરસાદીય રૂપ લેશે તો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ લાવશે, જેમાં ધંધુકાની અંદર ખાસ કરીને સારી કક્ષાની રેન્જમાં વાદળો છે. બરવાળાના વિસ્તારોથી લઈને બોટાદ, રાણપુર, ગઢડા, ત્યાંથી મિત્રો આ બાજુ જોઈએ તો માંડવાનો વિસ્તાર રહેલો છે, અનીડા બાજુના વિસ્તારો છે, સાળંગપુર છે. તો બોટાદ જિલ્લાના દરેકે દરેક પંથકો આસપાસ જે છે તે ખૂંખાર વાદળો બની રહ્યા છે, જે આગામી કલાકોની અંદર તૂટી પડશે તો ભારેથી અતિ ભારે તોફાની વરસાદ લઈને આવી શકે. રાજકોટ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ તૂટી પડ્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર અહીંયા રાજકોટમાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી બનવાની છે, જેમાં ખાસ ચોટીલાનો વિસ્તાર, થાનગઢનો વિસ્તાર, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, કલાવાડ, ઉપલેટાના વિસ્તારો, જેતપુરના વિસ્તારોથી લઈને આસપાસના મિત્રો સરદાર અને વિછિયા પંથકો આસપાસ પણ રાજકોટ જિલ્લાની અંદર ખરાખરીનો માહોલ જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકથી અહીંયા વરસાદ તૂટી પડ્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર આ ભાગોમાં ખાસ ભારેથી અતિ ભારે તોફાની ભયંકર વરસાદો જે છે તે પણ જોવા મળી શકે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે. ત્યાંથી નીચે આગળ વાત કરીએ ખાસ કરીને જુનાગઢ જિલ્લા તરફ આગળ જઈએ તો જોઈ શકો જુનાગઢ જિલ્લામાં પણ અહીંયા ખાસ અમુક તાલુકા ઉપર ભારેથી અતિ ભારે વાદળો જોર દેખાડી રહ્યા છે, જેમાં ત્રેસઠ ટકાની રેન્જમાં ખાસ કરીને કાળા વાદળો તુફાની રૂપ લઈને આગળ વધી રહ્યા છે. જેમાં તાલુકાઓ અને પંથકો જોઈએ તો ખાસ રાજકોટની નીચેના જે પણ વિસ્તારો જુનાગઢની રેન્જમાં આવે છે, જેમ કે વંથાળીનો વિસ્તાર છે, બિલખા છે, ભેસાણ છે, માણાવદર, જુનેજ, મુલિયાસા, કેશોદ, મેંદરડા, વિસાવદર, ધારી. નીચે તરફ આગળ વધીએ તો ખાસ કરીને જે સાસણ ગીર છે, ગીર નેશનલ પાર્કના વિસ્તારો, ગીર સોમનાથ જિલ્લામાં પણ જામવાડા, તલાળા, ટીમરી, ગીર ગઢડા, વેરાવળ, કેસરિયા, કોડીનાર, ઉના, પીપલાવ અને રાજુલા બોર્ડર, આ ઝોનની અંદર જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ તૂટી પડે તેવું લાગી રહ્યું છે. ઉપર પણ મિત્રો ત્યાંથી મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમ કે મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર, તો જોઈ શકો આ ઝોનની અંદર વાદળ એટલા બધા સક્રિય નથી, જેથી આ ઝોનમાં કોઈ ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી નથી. સેમ મિત્રો કચ્છમાં પણ જોઈ શકો, કચ્છમાં પણ કોઈ મોટા વાદળ સક્રિય ન હોવાને કારણે ત્યાં પણ કોઈ ભારે વરસાદની આગાહી રહેશે નહીં. ઉત્તર ગુજરાતમાં જોઈ લે તો ઉત્તર ગુજરાતના જે ડાબી બાજુના ઝોન છે જેમ કે રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, મહેસાણા, ભાટસણ, મોઢેરા, પાટણ, મહેસાણા, આ ઝોનમાં કોઈ મોટા વાદળ સક્રિય નથી, જેથી આ ઝોનમાં પણ વરસાદની શક્યતા નહિવત રહેશે. પરંતુ જમણી બાજુના ઉત્તર ગુજરાતના ભાગોમાં સારી કક્ષાના વાદળો છે, જે ભારેથી અતિ ભારે તોફાની ભયંકર રૂપ જે છે તે વરસાદને લઈને દેખાડી શકે. જેમાં ઝોન વિશે વાત કરીએ તો ખેડ બ્રહ્માનો ઝોન છે, આબુ અંબાજીનો ઝોન છે, પ્રાંતિજ મોડાસાના વિસ્તારો છે, પાલનપુર, હિંમતનગર, ડુંગરપુર, આ ઝોનની અંદર પંચમહાલ લાગુ, અરવલ્લી લાગુ વિસ્તારમાં સારી કક્ષાના વાદળી ગતિવિધિઓ સાથેના વરસાદો દેખાઈ રહ્યા છે. તો સંપૂર્ણ વરસાદ અને માહિતીને લઈને મિત્રો અહીંયા ડિટેલ પૂર્ણ થાય છે. હવે આપણે ચોમાસાને લઈને મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે, કારણ કે ચોમાસું જે છે તે મહારાષ્ટ્ર પંથક તરફથી જે આગળ વધી રહ્યું છે, આગામી કલાકોની અંદર ખૂંખાર રૂપ લઈ શકે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો ચોમાસું જે છે તે ખૂબ જ નબળું પડી ગયું છે, કારણ કે છેલ્લા દસ દિવસથી લગભગ પચીસ મે થી પાંચ જૂન વચ્ચે આ ચોમાસું ખૂબ ધીમું હાલ્યું છે, ખૂબ નબળું રહ્યું છે અને કહી શકો મહારાષ્ટ્ર ઉપર જે છે તે પગ પેસારો કરીને બેસી ગયું છે, ત્યાંથી આગળ વધવાનું નામ નથી લઈ રહ્યું. પરંતુ હવે મિત્રો ટૂંક સમયમાં ખુશખબર આવી શકે, કારણ કે હવે આગામી મિત્રો જે ગુજરાત બોર્ડર છે, જેમ કે દક્ષિણ ગુજરાતના ભાગો છે, ત્યાં બાર જૂન આસપાસ ચોમાસું એન્ટ્રી લે તેવું લાગી રહ્યું છે અને ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું પંદર જૂને સંપૂર્ણ ગુજરાતમાં બેસી જાય તેવું પણ અત્યારે હાલ પૂરતું લાગી રહ્યું છે. જોકે મિત્રો ચોમાસાને લઈને કોઈ પણ ગેરંટી લઈ ના શકાય, કારણ કે પહેલા એવું લાગતું હતું કે પાંચથી છ તારીખે ગુજરાતમાં એન્ટ્રી લઈ લેશે, ત્યારબાદ એટલી હદે નબળું પડી ગયું ચોમાસું કે હવે પંદર જૂન લાગી રહી છે. જો મિત્રો પંદર જૂને ચોમાસું આવી જાય તો પણ દર વર્ષ કરતા નવ દિવસ વહેલું ચોમાસું આ વખતે બેસશે. જોકે હજુ પણ વધારે જો નબળું રહેશે તો વીસ જૂન પણ આવી શકે અને જો વીસ જૂન આવશે તો મિત્રો દર વર્ષની જેમ જ ચોમાસું બેસશે, કારણ કે દર વર્ષે વીસથી બાવીસ જૂન એવરેજ તારીખ હોય છે કે જ્યારે ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થતી હોય છે. ગયા વર્ષની વાત કરીએ તો બે હજાર ચોવીસની સાલની અંદર ચોમાસું જે છે તે ચોવીસ જૂનના રોજ ગુજરાતમાં એન્ટ્રી લીધી હતી અને બેસ્યું હતું. આ વખતે હવે મિત્રો જોવાનું રહ્યું કે કયા તારીખે કેટલા વરસાદો ફૂંકાય છે. ત્યાં સુધી હાલ મિત્રો આજ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને વિડીયોને લઈને માહિતી વરસાદને લઈને મળી જાય. હું તમને મળીશ આવતીકાલે નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી દરેક દોસ્તો જે છે તે હાલ આજ માટે રજા આપશો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.